નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એક ત્રણ બે હજાર પચીસ અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ એક ત્રણ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે તેરસોથી ચૌદસો એકોતેર. પછી છે ગુવાર, જે છે નવસોથી નવસો સાહીઠ, અને રજકા બાજરી જે છે પાંચસો પાસઠથી છસો, અને બાજરી જે છે ચારસો નેવુંથી પાંચસો ત્રાણું. પછી આગળ છે રાજગરો, જે છે એક હજાર પચાસથી અગિયારસો એકોતેર, અને ઈસબગુલ જે છે બે હજારથી ચોવીસો, અને જીરું જે છે બત્રીસોથી ચાર હજાર એકાવન, અને એરંડા જે છે બારસો ત્રીસથી બારસો એકાણું. અને હવે છેલ્લે છે રાયડો, જે છે એક હજાર પચાસથી અગિયારસો પંચાણું. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.